Pi down.
નમસ્કાર, ફરી પાછા આપણે વિજ્ઞાનમાં એક ગુણના પ્રશ્નો કેવા પૂછાઈ શકે એની ઉપર આપણે કામ કરવા જઈ રહ્યા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ મિત્રો. कौन कहता है, कौन कहता है कामयाबी किस्मत तय करती है, कौन कहता है कामयाबी किस्मत तय करती है, दम हो इरादों में, दम हो इरादों में तो मंजिलें झुका करती है, मंजिलें झुका करती है। વિદ્યાર્થી મિત્રો, તો આપણે તો દીવાદાંડી લેક્ચર નંબર એકસો એકવીસમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો વિજ્ઞાન એક ગુણવાળા પ્રશ્નો અને વિભાગ છે આપણો એ અને એસએસસી બોર્ડ બે હજાર પચીસની તૈયારી માટે. ઓકે, સારું, તો આપણે પહેલો પ્રશ્ન જોઈએ. નીચે પૈકી શામાં સાઇટ્રિક એસિડ રહેલો છે? બરાબર મિત્રો, જે ખૂબ પૂછાતો પ્રશ્ન છે, સાઇટ્રિક એસિડ શેમાં હોય છે? ઓકે, એ આપણે ખાસ જોઈ લઈએ. ઓકે મિત્રો, તો અહીંયા જવાબ કયો આવશે ભાઈ? બરાબર, લીંબુ. લીંબુમાં સાઇટ્રિક એસિડ રહેલો હોય છે. ઓકે મિત્રો, સારું. કીડીના ડંખમાં કયો એસિડ રહેલો હોય છે? બરાબર, કીડીના ડંખમાં મિથેનોઇક એસિડ. કયો મિત્રો? મિથેનોઇક એસિડ રહેલો હોય છે. રેડી? ઓકે, તો આ બંને સરસ મજાના પ્રશ્નો આપણે થઈ જવા જોઈએ તૈયાર. ઓકે, નેક્સ્ટ, નીચેનામાંથી કયો કૃત્રિમ સૂચક છે? બરાબર, નીચેનામાંથી કયો કૃત્રિમ સૂચક છે? ફિનોફ્થેલિન. ઓકે, બાકી બધા છે એ કુદરતી છે, હળદર છે, ડુંગળી છે, લિટમસ. ઓકે, બે સાથે ફિનોફ્થેલિનનું દ્રાવણ કયો રંગ આપે છે? મિત્રો, આ આપણે પ્રયોગ મેં મારી પ્રયોગ શ્રેણીમાં પણ જોયો છે, કર્યો છે, બરાબર, કે ભાઈ સોડિયમ હાઇડ્રોક્સાઇડ એનએઓએચનું દ્રાવણ હોય મિત્રો, બરાબર, એનએઓએચનું દ્રાવણ હોય, આપને ખ્યાલ છે, આ પ્રયોગ જોશો, બરાબર. એનએઓએચના દ્રાવણમાં એટલે કે ભાઈ સોડિયમ હાઇડ્રોક્સાઇડમાં શું નાખીએ આપણે? બરાબર, ફિનોફ્થેલિન નાખીએ આપણે, તો શું થાય? ફિનોફ્થેલિન તમે નાખો આની અંદર તો કેવા રંગનું દ્રાવણ બને? ગુલાબી રંગનું. કેવું થાય? ગુલાબી રંગ, બરાબર. યુટ્યુબમાં પણ આના આપણે ફિનોફ્થેલિનનું દ્રાવણ કયો રંગ આપે છે એ મેં દર્શાવ્યું છે. છતાં જોઈએ, જો અત્યારે ઓકે, સરસ, સારું, નેક્સ્ટ જોઈએ. ઓકે મિત્રો, અહીંયા મેં ઘણા પ્રશ્નો તમારી સામે લીધા છે મિત્રો. ઓકે, તો મિત્રો હવે અહીંયા જોવું જોઈએ સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર કયું? આમાં સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર કયું? તો ભાઈ જોઈએ આપણે સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર કયું છે, એ ખાસ આ છે, બરાબર? N A two Z N O two, બરાબર? N A two Z N O two અથવા તો ન ટુ જીઓ ટુ, બરાબર? એનું એમ થાય, બરાબર? ટૂંકું આપણે યાદ રાખવું હોય તો કે ભાઈ આ સોડિયમ ઝિંકેટનું સૂત્ર છે, તો કે ન ટુ, બરાબર, જીઓ ટુ, બરાબર? ન ટુ, ન ટુ એટલે એન એ ટુ અને જી એટલે ઝીંક, એટલે ઝેડ એન જી, જી એટલે ઝીંક અને ઓ ટુ, બરાબર? એટલે આ રીતે પણ તમે આને યાદ રાખી શકો. ઓકે, સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર, બરાબર, ન two G O two, ન ટુ જીઓ ટુ. ઓકે, કઈ ધાતુ મંદ એસિડ સાથે એચ ટુ વાયુ મુક્ત કરતી નથી? એમાં આવશે આ સી સીયુ, બરાબર, copper. Okay, sodium hydrogen carbonate, sodium hydrogen carbonate, sodium bicarbonate, બરાબર? એટલે તે ભાઈ ખાવાનો સોડા થયો. ઓકે, આને ખાવાનો સોડા પણ કહે છે. અને શું કહે છે? આ જે છે એને શું કહે છે? ખાવાનો સોડા, અથવા બીજું શું કહે છે? Sodium bicarbonate. શું કહે છે ભાઈ? સોડિયમ બાય કાર્બોનેટ, બરાબર? તો ભાઈ એનું અણુસૂત્ર N A H C O three. Okay, તો આ ખાસ ખાવાનો સોડા પણ એ નામ યાદ રાખવાનું. અને એને બીજું આપણે સોડિયમ બાયકાર્બોનેટ, બરાબર? આ બાયકાર્બોનેટ એ પણ યાદ. એન એ ટુ કયા પ્રકારનો ઓક્સાઇડ છે? તો એ કયા પ્રકારનો ઓક્સાઇડ? કલર બદલી લઈએ થોડો, બરાબર? આમાં તો કે ભાઈ એ બેઝિક ઓક્સાઇડ છે. ઓકે, નીચે પૈકી કયો એસિડિક ઓક્સાઇડ છે? તો એસઓ ટુ. ઓકે, દ્રાવણની બેઝિક વર્તણૂક માટે જવાબદાર આયન કયું? બેઝિક વર્તણૂક માટે મિત્રો ખાસ જોઈ લો, ઓએચ માઇનસ, બરાબર? બેઝિક વર્તણૂક માટે કયો આવશે? ઓએચ માઇનસ. અને બરાબર, બેઝિક વર્તણૂક માટે જવાબદાર આયન કયો થશે? ઓએચ માઇનસ. ઓકે, સરસ. ચાલો, એસિડ વર્ષામાં વરસાદના પાણીની પીએચ કેટલી હોય છે? તો વરસાદના પાણીની પીએચ પાંચ પોઈન્ટ છ કરતાં કેવી હોય? ઓછી હોય, બરાબર? પાંચ પોઈન્ટ છ કરતાં એ ઓછી એસિડ વર્ષા એટલી પીએચ હોય છે, બરાબર? સરસ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈ લ્યો. શું કહે છે? જમીનમાં છોડની વૃદ્ધિ અને વિકાસ સારો થાય તે માટે જમીનની પીએચ કેટલી હોય ભાઈ? તો એમાં આટલી પીએચ હોવી જોઈએ. કેટલી? છ પોઈન્ટ પાંચથી સાત પોઈન્ટ ત્રણની વચ્ચે હોવી જોઈએ. ઓકે, છ પોઈન્ટ પાંચથી સાત પોઈન્ટ ત્રણની વચ્ચે. ઓકે મિત્રો, તો આ પ્રશ્નો અહીંયા જોયા. ઓકે, સરસ. તો ક્લિયર? ઝિંકેટ પણ આવડી ગયું, નટુ જીઓ ટુ, પછી ખાવાનો સોડા પણ સોડિયમ બાયકાર્બોનેટ, બરાબર? એનએ ટુ કયા પ્રકારનો? બેઝિક ઓક્સાઇડ. પછી નીચે ભાઈ કયો એસિડિક હોય? S O two. Okay, next જોઈએ આપણે પ્રશ્ન. અપચાના ઉપચાર માટે નીચે પૈકી કયા પ્રકારની દવાઓનો ઉપયોગ થાય છે? તો ભાઈ કયા પ્રકારની દવાઓ? એન્ટાસિડ, બરાબર? બધી કઈ હોય? એન્ટાસિડ. ઓકે, એક દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, બરાબર? લાલ લિટમસ પત્ર. જો મિત્રો અહીંયા એક ખાસ વાત કરી દઉં, લખવાને આ કરી નાખીએ. જો બે લાભુ, બરાબર? બે લાભો એટલે બેઝ, બેઝ, બેઝ શું કરે? આ બે, બે એટલે બેઝ, લા બેઝ લાલ લિટમસ પત્રને, લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. કેવું બનાવે છે ભાઈ? ભૂરું બનાવે છે. તો કે ભાઈ એસિડ માટે અહીંયા કહી દઉં, બરોબર? એ ભૂલા, એ ભૂલા તો શું થાય? એસિડ છે, એસિડ છે એ શું કરે છે કે ભૂરું લિટમસ પત્રને, ભૂરું લિટમસ પત્રને કેવું બનાવે છે? લાલ બનાવે છે. રેડી મિત્રો? તો આ ખાસ જોઈ લો. તો કે ભાઈ હવે એક વાત આપણે સમજાય કે ભાઈ જે આપણો પીએચ માપક્રમ છે, બરાબર? પીએચ માપક્રમ એ આપ સૌને ખ્યાલ છે કે પીએચ માપક્રમ, બરાબર? પીએચ માપક્રમ એટલે કે ભાઈ સાતે તટસ્થ હોય, સાતે શું હોય? તટસ્થ. અને ઝીરોથી અહીંયા શું હોય? ચૌદ. આ બધું બેઝ, આ શું થશે? બેઝ, અને આ થશે એસિડ. તો હવે લાલ લિટમસ પત્ર ભૂરું બને છે. અહીંયા જો સમજી લો, લાલ લિટમસ પત્ર કેવું બને છે ભાઈ? આ લાલ લિટમસ પત્ર ભૂરું બને છે એટલે લાભુ, લાભુ એટલે આ થયું ને, એટલે શું થયું? બેઝ.
શું થયું ભાઈ? બેઝ. તો બેઝનું મૂલ્ય સાતથી વધુ. હાલો, સાતથી વધુ કયું છે? તો કે ભાઈ અહીંયા દસ હોય પીએચ, બરાબર? સાતથી વધારે મૂલ્ય હોય એ બેઝ અને સાતથી ઓછું હોય તો એ એસિડ. ઓકે, આ આપણે તમે સરસ મજાની જે પીએચ માપક્રમ છે એમાં પણ આ થોડુંક વધારે મેં વિસ્તૃતમાં થોડી વાત તમારી સામે કરી. ઓકે, હજી પણ આપણે જે મોટા પ્રશ્નો છે ત્યારે પીએચ માપક્રમ ખૂબ અગત્યનો પ્રશ્ન, બરાબર? રોજિંદા જીવનમાં પણ પીએચની અગત્યતા એ પણ પ્રશ્ન આપણે કરવાનો રહે જ છે. ઓકે, પરીક્ષામાં. ઓકે, સરસ. તો એ આપણે શરૂ જ છે, બરાબર? વિભાગ સી અને ડી પણ આવી રીતે તૈયાર આપણે કરતા રહીએ. ઓકે મિત્રો, તો કે ભાઈ આ રીતે બે લાભુ એ ભૂલા એવા બધા ટૂંકા સૂત્ર કેટલાક યાદ રાખી લો ખાસ મિત્રો, બરાબર? એટલે ઓછી મહેનતે ઘણું બધું યાદ આપણે રહી જાય. ઓકે, સરસ. નેક્સ્ટ. તો મિત્રો આ રીતે તમારી સામે, બરાબર, કેટલાક જે વિજ્ઞાનના ટૂંકા પ્રશ્નો છે એ રજૂ કર્યા છે મિત્રો, અને એની પ્રેક્ટિસ કરશો અને ફરી પાછા આપણે નવા આવા પ્રશ્નો સાથે મળશું. Thank you. Manish Vinzuda, નમસ્કાર.